ઐતિહાસિક ભુજના સ્થાપના દિન ભુજ શહેરના ડુંગરથી કરી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી. ઐતિહાસિક કચ્છના પાટનગર ભુજનો ચારસો છોતેરમો સ્થાપના દિવસ વહેલી સવારે ભુજિયા ડુંગર પાસે દૂધની ધારાવાડી કરવામાં આવી હતી અને આનો પ્રારંભ સત્યમ સંસ્થાની ટીમે આપ્યો હતો. આ દરમિયાન સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ભુજનો ચારસો છોતેરમો સ્થાપના દિવસ ઉજવાયો. આ પ્રસંગે ખીલ્લી પૂજન કરવામાં આવ્યું હતું તેમજ ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવી કેક કપાયું. આ ઉપરાંત પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચારે રિલોકેશન સાઇટમાં આસોપાલવ તોરણો બંધાયા. આ ઉપરાંત બાળકોને ભુજ દર્શન કરાવાયું તેમજ બાળકો માટે ભુજના દ્રશ્યો દોરવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ઇનામો અને બાળકોને અલ્પહારની વ્યવસ્થા ભુજના વેપારી અગ્રણી ભાનુભાઈ મનજી નકવાણી ઠક્કરની સ્મૃતિમાં ભુજ કો બેંકના ચેરમેન અને પૂર્વ નગર સેવક ધીરેનભાઈ ઠક્કર દ્વારા અપાયા. જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન તેમજ અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ભુજ દર્શન માટે ભુજના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ રસિકભાઈ ઠક્કરની યાદમાં ભુજ દર્શન કરાવવામાં આવ્યું તેમજ બાળકોને મીઠાઈ રામુબેન પટેલ દ્વારા અપાઈ હતી. તેમજ ભુજની સત્યમ સંસ્થાના ઉપક્રમે છેલ્લા કેટલાક વર્ષોથી ભુજનો સ્થાપના દિવસ ઉજવાય છે. તે રીતે આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ જણાવ્યું હતું. ભુજ શહેરના બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્યો દોરવાની સ્પર્ધા યોજાઈ. આ ઉપરાંત પાંચ નાકા અને છઠ્ઠી બારી ચાર રિલોકેશન સાઇટને દૂધની ધારાવાડી કરવામાં આવી. ભુજના ઐતિહાસિક ચારસો છોતેરમો સ્થાપના દિને વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભુજના ચારસો છોતેર સ્થાપના દિને કેક કાપીને તેની ઉજવણી કરવામાં આવી હતી. આ કેકની વ્યવસ્થા ભુજની મેઇન રોડ પર આવેલી પેરિસ બેકરીના સહયોગથી કરવામાં આવી હતી. ભુજના જન્મદિવસના ઘણા વર્ષોથી પેરિસ બેકરી કેકની વ્યવસ્થા કરી આપે છે. આ દરમિયાન ઐતિહાસિક ભુજના સ્થાપના દિન ભુજ શહેરના ભુજિયા ડુંગરેથી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી હતી. વહેલી સવારે ઢોલ અને શરણાઈના નાદ સાથે દરબારગઢમાં સંસ્થાના કાર્યકરો પહોંચ્યા હતા, જ્યાં ખીલ્લી પૂજનમાં જોડાઈ અને દર્શન કર્યા હતા. તેમજ ભુજ શહેરના સ્થાપના દિન પ્રસંગે આજે માઇક સિસ્ટમ સાથે હેપી બર્થડે ભુજના ગીત સાથે આખા ભુજમાં વાહન ફર્યું હતું. આ વાહનની વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને ભુજ કો બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા કરી આપવામાં આવી હતી. આ દરમિયાન ભુજમાં છેલ્લા કેટલાક સમયથી સત્યમ સંસ્થા દ્વારા શહેરમાં આવેલ દરેક પ્રતિમાઓને હારારોપણ કરાયું હતું. તેમજ આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, મનજીભાઈ ગમોટ, નર્મદાબેન ગામોટ, રામુબેન પટેલ, શિવાંગ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નયનભાઈ શુક્લ, કાર્તિકભાઈ અંતાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
તેમજ ભુજના ઐતિહાસિક ચિત્રો દોરવામાં વિજેતા ભુજની દરબારગઢ કન્યા શાળાના બાળકો વિજેતા બન્યા હતા. તેમજ આ ચિત્રના નિર્ણાયક તરીકે ભૂમિબેન અંતાણી અને સ્વાતિબેન ડુડિયાએ સહયોગ આપ્યો હતો. તેમજ દરબારગઢ કન્યા શાળાના રક્ષાબેન કપિલ માણેકે સંચાલન કર્યું હતું. તેમજ પ્રાગ મહેલમાં આવેલી પ્રાગ મહેલ ત્રીજાની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. તેમજ જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.